નમસ્કાર મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદી વાતાવરણમાં ખાવાનું મન થાય તેવા કુંભણિયા ભજીયા. કુંભણિયા ભજીયા બનાવવા માટે સૌપ્રથમ એક વાટકી જેટલું લસણ, એક લીંબુ, આઠથી દસ મરચાં, બેથી ત્રણ ટુકડા આદુના, એક તપેલી ચણાનો લોટ, એક ચમચી મરી પાવડર અને દોઢસો ગ્રામ જેટલા લીલા ધાણા. લીલા ધાણાને સરસ રીતે બહુ નાના પણ નહીં ને મોટા પણ નહીં રીતે રીતે કટિંગ કરી લઈશું. એક તપેલીમાં તેને નાખી પાણીથી સરસ ધોઈ લઈશું. ધાણા તમારે વધારે નાખવા હોય તો નાખી શકો છો. લીલા મરચાંની સરસ એવી પતલી પતલી ચકડીયું કરી લઈશું એક જ સરખી. આદુના નાના નાના ટુકડા કરીને ખાવણીની ખાંડી લઈશું. આદું ખંડાઈ જાય એટલે તે જ રીતે લસણની કળીઓ પણ આપણે ખાંડી લઈશું. તમે અહીં લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. લીલું લસણ વધારે સારું લાગે છે. આ બધો મસાલો તમે તમારી રીતે વધારે ઓછા પ્રમાણમાં નાખી શકો છો. એક તપેલીમાં લીલા ધાણા કાઢી લઈ તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. મરી પાવડર, મરચાં જે જે પ્રમાણે તમે તીખું ખાતા હો તે પ્રમાણે, મીઠું, લીંબુનો રસ. હવે તેમાં ધીમે ધીમે લોટ નાખીને બધો મસાલો તેમાં મસળી લઈશું. મસાલામાં લોટ નાખીને મસળીને ધીમે ધીમે લોટ નાખતા જઈશું. જરૂર પ્રમાણે લોટ નાખીશું.
બેટર બહુ જાડું પણ નહીં ને સાવ પતલું નહીં, એવી રીતે તૈયાર કરીશું. થોડુંક એવું પાણી નાખવું પડશે, મસાલાના પાણીમાં સરસ રીતે લોટ બંધાઈ જશે. બેટર બની જાય એટલે લોટ ચેક, લોટ નાખવો હોય તો નાખાય. હવે એક કડાઈમાં તેલ ગરમ મૂકી મધ્યમ આંચ ઉપર તેલ ગરમ થઈ જાય એટલે હાથમાં બેટર લઈ અંગૂઠાની મદદ વડે નાના નાના ભજીયા પાડીશું. તમે જોઈ શકો છો મેં કઈ રીતે પાડ્યા છે. બેટર હાથમાં લઈ અંગૂઠા વડે ધીરે ધીરે બેટરથી ભજીયા પાડીશું. ભજીયા બહુ ક્રિસ્પી પણ નહીં અને બહુ ઢીલા પણ નહીં, એ રીતે તમને જે રીતે ગમતા હોય તે રીતે તળાઈ જાય એટલે એક ડીશમાં કાઢી લઈશું. જો તમને ક્રિસ્પી ભાવતા હોય તો તમે વધારે થોડી વાર તળી શકો છો. આ બેટરથી ત્રણથી ચાર વ્યક્તિના ખાઈ શકે તેટલા ભજીયા બને છે. ભજીયા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે એક ડીશમાં આપણે તેની પ્લેટિંગ કરી દઈશું. ચાલુ વરસાદમાં ભજીયા બનાવવાની મજા આવે છે અને ખાવાની પણ. તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે બીજા કોઈ ભજીયા ખાવા માગતા હો તો મને જરૂરથી જણાવજો, હું રેસીપી આપીશ.